થઈ ચૂકી છે, ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે અને ઉમેદવારો જ્યારે પ્રચાર પ્રસારમાં જતા હોય ત્યારે વિવાદિત નિવેદનના કારણે મોટો વિવાદ સર્જાતો હોય છે અને તેવો જ વિવાદ જે રાજકોટમાંથી પણ સામે આવ્યો પરસોત્તમ રૂપાલાનો, તેને લઈને હવે પાર્ટી દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને આવા વિવાદિત નિવેદનો નહીં કરવા માટે ભાજપના નેતાઓને ખાસ સૂચના આપી દેવામાં આવી છે. તેમને કહેવામાં આવ્યું છે કે જે પણ ઉમેદવારો છે કે જે જાહેર કરાયા છે એ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની અત્યાર સુધીની જે સિદ્ધિઓ છે માત્ર એને લઈને વાત કરે તો આજે વિવાદ થઈ રહ્યા છે અલગ અલગ જગ્યાએ, તેને ટાળી શકાય છે. એટલે પાર્ટી દ્વારા હવે આ કમાન્ડ આપવામાં આવ્યો છે, બિનજરૂરી વિવાદોમાં ઉમેદવાર ન પડે તેવી વાત કરવામાં આવી છે. તે અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જે રીતનો વિરોધ સામે આવ્યો, ખાસ કરીને રૂપાલાનો વિરોધ થયો કારણ કે વાણી વિલાસ થઈ ગયો નેતાઓનો, જે આવો વાણી વિલાસ સામે આવતો હોય છે, એટલે હવે ભાજપ દ્વારા સૂચના આપી દેવામાં આવી છે, પાર્ટી દ્વારા સૂચના અપાઈ છે, દરેક ઉમેદવારોને શું સૂચના આપવામાં આવી છે?
ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ લોકસભાના ઉમેદવારો જાહેર કરી દેવામાં આવે છે. એ ઉમેદવારોમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે સૌથી વધુ જો ચર્ચામાં હોય તો પુરુષોત્તમ રૂપાલા ચર્ચામાં છે. પુરુષોત્તમ રૂપાલાએ જે પ્રકારે રાજપૂત સમાજનું અપમાન થાય એ પ્રકારનું નિવેદન કર્યું, એના કારણે આખા રાજ્યમાં કહી શકાય કે ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈ ગયો. સમગ્ર રાજ્યમાં રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાને બદલી નાખવામાં આવે એ પ્રકારનું નિવેદન કરવામાં આવી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાને બદલવા જોઈએ. સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ કફોડી બની ચૂકી છે. રાજપૂત સમાજ મોટાભાગે ભારતીય જનતા પાર્ટી સાથે રહેલો છે. આજે સમગ્ર Gujarat માં રાજપૂત સમાજ દ્વારા રૂપાલાને લઈને વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. એ ભારતીય જનતા પાર્ટી નેતાગીરી માટે ચિંતાનો વિષય બન્યો છે. એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી છે કે હવેથી રાજ્યમાં તમામે તમામ છવ્વીસ લોકસભાના ઉમેદવારો છે એ બોલવામાં ખૂબ ધ્યાન રાખે, કોઈ જાતિ જ્ઞાતિનું અપમાન ન થાય એનું ખાસ ધ્યાન રાખે, કોઈ સમાજને દુઃખ થાય એ પ્રકારના નિવેદનો ન કરે. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી સરકારના શાસનમાં જે વડાપ્રધાન NarendraModi ના નેતૃત્વમાં જે દસ વર્ષના કાર્યકાળમાં જે કામો થયા છે એની જ વાત કરે. સરકાર દ્વારા જે કલ્યાણલક્ષી જે કામો થયા છે, આજે પ્રજા માટે જે સારા કામો થયા એની વાતો કરે. જે મહત્વની સિદ્ધિઓ હોય, આજે ત્રણસો સિત્તેરની કલમ હોય, રામ મંદિરની વાત હોય, તીન તલાકની વાત હોય, આ તમામ વાતો કરે. Gujarat ની વાત આવે તો સરદાર સરોવર ડેમની વાત આવે, આજે એમ્સની વાત આવે, રાજકોટમાં જે એમ્સ આપી છે એની વાત કરવામાં આવે, જેના કારણે કોઈ પણ પ્રકારનો વિવાદ પણ ન થાય, પાર્ટીને મોટું નુકસાન પણ ન થાય. પાર્ટી માટે ઉમેદવારો વારંવાર બદલવા ખૂબ મુશ્કેલ બાબત છે. કોઈ જાતિ જ્ઞાતિનું અપમાન ન થાય એનું ખાસ ધ્યાન રાખે. અત્યારે તો આટલી સૂચના આપી છે.
જી હિતેન્દ્ર, અને પોસ્ટર વિવાદ પણ હવે જોવા મળ્યો છે, કારણ કે આપણે જાણીએ છીએ પહેલા વડોદરામાં જોવા મળ્યો, ત્યારબાદ અન્ય જગ્યાએ વિરોધ થયો, હવે બારડોલીથી પણ સમાચાર છે કે ત્યાં પણ પોસ્ટરવાળો વિવાદ શરૂ થયો છે. એટલે ભાજપે એક રીતની સૂચના તો આપી છે ડેમેજ કંટ્રોલ કરવા માટેની, પરંતુ અન્ય જગ્યાઓની વાત કરીએ કે જ્યાં હજુ પણ આંતરિક વિખવાદ ક્યાંક જોવા મળી રહ્યો છે, ભાજપના કાર્યકર્તાઓમાં ચોક્કસથી રોષ છે, તો ત્યાં ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરવામાં આવશે?
પાર્ટીએ તમામ નેતાઓને ખાસ સૂચના આપી છે, ઉમેદવારોને પણ કીધું છે બિનજરૂરી વિવાદ પણ ન કરે, બિનજરૂરી મીડિયામાં પણ ના આવે, બિનજરૂરી મીડિયા સાથે વાતચીત પણ ન કરે. એટલે કોઈ વિવાદિત ટિપ્પણી ન થાય તો કોઈ મુશ્કેલી પાર્ટીને ન થાય, કારણ કે આખરે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા પર પાર્ટીએ લડવાનું છે, એના નામે મતો માગવાના છે. લોકોને એક જ વાત કરવાની કીધું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એકવાર જીતાડવાના છે, ચારસો પચાસ લાવવાની છે. તો સ્વાભાવિક છે જો અન્ય કોઈ મુદ્દાઓમાં જશો તો ભારતીય જનતા પાર્ટીને જે પોતાનો ટાર્ગેટ છે Gujarat માં પાંચ લાખથી પર લીડ લાવવાનો, એ ચોક્કસ મુશ્કેલ સાબિત થશે. આજે સાબરકાંઠાની સ્થિતિ હોય કે રાજકોટની સ્થિતિ હોય કે વલસાડની હોય કે સુરેન્દ્રનગરની હોય, ત્યાં તમામ જગ્યાએ જે ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીનો સામનો કરે છે એવો મુશ્કેલીનો સામનો બીજે ન કરવો પડે એ માટે ખાસ સૂચના આપી છે. સાથે સાથે પાર્ટીની અંદર જે બીજું જૂથ છે કે જે લોકો અત્યારે જે ઉમેદવાર જાહેર કરે એને નથી ઈચ્છતા, પોસ્ટર વોર ચલાવે છે, સોશિયલ મીડિયા વોર ચલાવી રહ્યા છે, એ તમામ ઉપર પણ ખાસ વોચ રાખવામાં આવી રહી છે. સરકાર દ્વારા પણ આઈબીને પણ સૂચના આપી દેવામાં આવી છે, આઈબી દ્વારા પણ વોચ કરાય છે, સાયબર સેલ દ્વારા પણ વોચ રાખવામાં આવી છે, કોના કોના દ્વારા કઈ કઈ પોસ્ટો કરવામાં આવી છે. સમાજના જે લોકો ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે, સમાજને નુકસાન કરવાનું કામ કરે, એની સામે પણ જરૂર પડે એક્શન લેવાનું પણ સરકાર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા પણ સમગ્ર મામલાની વોચ રાખવામાં આવી રહી છે.
જી હિતેન્દ્ર, અને રાજકોટમાં રૂપાલાને બદલવાની જે અટકળો હતી તેનો અંત આવ્યો. એમાં ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે કીધું કે અફવા હતી અને કહ્યું કે રૂપાલા યથાવત રહેશે. રૂપાલા દ્વારા પણ કહેવામાં આવ્યું કે તેમણે માફી માંગી લીધી છે અને સમગ્ર મામલો થાળે પડી ગયો છે, પરંતુ ક્ષત્રિય સમાજને જોતા એવું નથી લાગતું, કારણ કે સંમેલન પણ થવાનું છે અને મહિલાઓ જે છે ક્ષત્રિય સમાજની એમાં પણ હજુ રોષ યથાવત છે.
રાજપૂત સમાજની જે માફીની વાત છે, માત્ર ને માત્ર ભાજપ સમર્થિત જે નેતાઓ હતા એમની વચ્ચે આ માફીની વાત હતી. પુરુષોત્તમ રૂપાલાએ ચોક્કસ સોશિયલ મીડિયામાં વિડીયો પણ પોસ્ટ કરતો અને જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાન ઉપર જ્યારે બેઠક થઈ ત્યારે પણ એમને માફી માગી હતી, જાહેરમાં માફી માગી. પણ એક વાત ચોક્કસ છે કે હજુ પણ એમના વિરોધીઓ છે એ એમને માફી આપવાના મૂડમાં નથી, કારણ કે જે લોકો રાજકોટ બેઠકથી ચૂંટણી લડવા માગતા હતા એ લોકોનું મનનું સ્વપ્ન ક્યાંક રોડાઈ રહ્યું છે, એટલા માટે આ ઘટના ચાલી રહી છે. કેમ કે રૂપાલાના જે વિરોધીઓ છે હજુ પણ રાજપૂત સમાજના કેટલાક લોકો કહી શકાય કે હોમવામાં ઘી હોમતા હોય સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. એ એક ચિંતાનો વિષય છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એનું નાથવા પ્રયત્નો કરે. સાથે સાથે આપણે એ પણ વાત કરું કે રાજપૂત મહિલા સમાજ દ્વારા પણ એક જાહેરાત કરવામાં આવી છે કે રૂપાલાનું જો ઉમેદવારી પત્ર રદ નહીં થાય તો એમના દ્વારા સો જેટલી રાજપૂત મહિલાઓ દ્વારા રૂપાલાની સામે પણ ઉમેદવારી પત્ર ભરવામાં આવશે. ચોક્કસપણે ચૂંટણી માટે પણ મોટો પ્રશ્નાર્થ ઊભો થાય. ચૂંટણી પંચ માટે પણ એક કરતાં વધુ ઈવીએમ ત્યાં રાખવા પડે, એટલે કે સો જેટલી જો મહિલા ઉમેદવારો મેદાનમાં ઉતરી જાય તો ચોક્કસપણે જે ઈવીએમનું જે મેઇન ટેબલ હોય છે એ ટેબલની લિમિટેડ સંખ્યા એ બત્રીસ હોય છે. તો સ્વાભાવિક છે કે બત્રીસ લોકો હોય તો બત્રીસ ચોસઠ એટલે ઓછામાં ઓછા ત્રણ ઈવીએમ રાખવા પડે, એટલે ત્રણ કરતાં પણ વધુ, કારણ કે સત્તાધારી રાષ્ટ્રીય પક્ષો હોય, કોંગ્રેસ ભાજપના તો ઉમેદવાર રહેવાના છે, સાથે સાથે અનેક અપક્ષો પણ ઉમેદવારી ભરતા હોય છે, તો ત્રણથી ચાર ઈવીએમની જરૂર પડે. તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ માટે પણ મુશ્કેલી થાય. અને તમામ જો રાજપૂત મહિલાઓ જો ખરેખર મેદાનમાં ઉતરે તો રૂપાલાની મુશ્કેલીમાં પણ વધારો થઈ શકે છે. એટલા માટે ડેમેજ કંટ્રોલ કરવા માટે મોટા ક્ષત્રિય નેતાઓનો, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પ્રદીપસિંહ હોય કે બીજા નેતાઓને પણ ખાસ સૂચના આપી દેવામાં આવી છે. એમના દ્વારા પણ મનાવવાના પ્રયાસો કરવામાં આવે, જેના કારણે પાર્ટીનું થતું નુકસાન પણ અટકે. પણ આ નુકસાન અટકવું શક્ય નથી, કારણ કે જે રૂપાલાના વિરોધીઓ છે એ કોઈ પણ રીતે થંભવાના નથી. જ્યારે વડાપ્રધાન NarendraModi અને અમિત શાહ જ્યારે હાથમાં મામલો લેશે ત્યારે જ આ મામલો અટકવાનો છે.
જી હિતેન્દ્ર, અને ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે અને બધા વચ્ચે હવે એવા સમાચાર સામે આવ્યા છે, કહી દેવામાં આવ્યું છે કે છવ્વીસ જે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે એ ઉમેદવારોને બદલવામાં નહીં આવે અને તમામ ઉમેદવારોને હવે પ્રચારમાં લાગી જવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તો આજે જાહેરાત થઈ કે ઉમેદવારો બદલવામાં નહીં આવે અને અત્યારની પણ આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે અમુક જગ્યાએ વિરોધ યથાવત છે, શું લાગે છે?
દ્વારા કોઈ જાહેરાત નથી કરી, માત્ર ને માત્ર રાજકોટ બેઠક પૂરતી જાહેરાત કરાઈ છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા રાજકોટથી લડી રહ્યા છે, ત્યારે એક અફવા શરૂ થઈ ચૂકી હતી કે મોહન કુંડારિયા રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડશે. મોહન કુંડારિયાને ડમી ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવાના છે. એટલે ડમી એટલે એવા ઉમેદવારો હોય કે સત્તાવાર ઉમેદવારનું જો ફોર્મ રદ થાય તો ડમી ઉમેદવાર સત્તાવાર બનતા હોય છે. જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તમામ મોટા રાજકીય પક્ષો દ્વારા સત્તાવાર ઉમેદવારની સાથે ડમી ઉમેદવારનું પણ ફોર્મ ભરાવવામાં આવતું હોય છે. એ ડમી ઉમેદવાર મોટાભાગે કોઈ સિનિયર નેતા હોય છે. રાજ્યસભાની ચૂંટણી હોય, લોકસભાની હોય, વિધાનસભાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીમાં ડમી ઉમેદવાર હોય છે. ડમી ઉમેદવારનું ફોર્મ પાછળથી પાછું ખેંચી લેવામાં આવતું હોય છે. સત્તાવાર ઉમેદવારનું જે ફોર્મ છે એ યોગ્ય ઠરે એની સાથે જ ડમી ઉમેદવારનું ફોર્મ પણ ઉમેદવાર પત્ર પાછું ખેંચાય, એટલે માત્ર એક ઉમેદવાર રહેતો હોય છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો સત્તાવાર ઉમેદવાર એકમાત્ર પુરુષોત્તમ રૂપાલા છે. હજુ તો કોઈના ઉમેદવારી પત્ર ભરાયા નથી. જ્યારે ઉમેદવારી પત્રો ભરાશે એ વખતે ડમી ઉમેદવારનું પણ ઉમેદવારી પત્ર ભરાતું હોય છે. ત્યારબાદ જ્યારે ઉમેદવારી પત્ર પાછા ખેંચવાનો સમય આવશે ત્યારે તમામ ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ લોકસભાના જે ઉમેદવારો છે એમની સાથે છવ્વીસ ડમી ઉમેદવાર નક્કી કર્યા છે, એ લોકો પણ ઉમેદવારી પત્ર પાછા ખેંચતા હોય છે. અત્યારે તો ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ ઉમેદવારો નક્કી છે, હાલ કોઈ ફેરફારના અવકાશ દેખાતો નથી. પણ જે પ્રકારે સુરેન્દ્રનગરમાં વિરોધ પ્રદર્શનો ચાલે છે, તળપદા અને ચુવાળીયાની લડાઈ હોય, સાબરકાંઠામાં જે પ્રકારનો વિરોધ છે, તો ચોક્કસમાં ત્યાં પણ ભારતીય જનતા પર જો યોગ્ય લાગશે તો ત્યાં પણ ઉમેદવાર ફેરફાર થઈ શકે છે. પણ ભારતીય જનતા પાર્ટી નેતાગીરીને એમ લાગશે કે આ સીટોમાં કોઈ ફેરફાર થાય કે કોઈ નુકસાન થાય એવું નથી, તો પછી ભારતીય જનતા પાર્ટી નહીં ફેરફાર કરે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો હાલ જે આંતરિક વિખવાદ પણ જોવા મળ્યો અને નેતાઓના કારણે જે વાણી વિલાસ થઈ ગયો તેના કારણે પણ ભાજપને જે નુકસાન થયું તે ડેમેજ કંટ્રોલ કરવાની વાત હવે કરી દેવામાં આવી છે. પાર્ટી દ્વારા તમામ ઉમેદવારોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સિદ્ધિઓને લઈને જ પ્રચાર પ્રસાર કરવામાં આવે તેવી વાત કરી દેવામાં આવી છે. એટલે બિનજરૂરી વિવાદોમાં ઉમેદવાર ના સપડાય તેવી આ કામગીરી હવે શરૂ કરવા માટે કહેવામાં આવ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીના પગલે રાજકોટથી રૂપાલાને ઉમેદવાર તરીકે